નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના ભાવ. મિત્રો, આજે સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્ત્વના તાજા સમાચાર. તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ, વાર બુધવાર. મિત્રો, આજે શું રહ્યા સોના અને ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ આપણે સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે બાવીસ કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે તે આજે આપણે જોઈશું.
તો મિત્રો, એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર ચારસો પંચ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ મિત્રો ચુમ્મોતેર હજાર આઠસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સાત લાખ અડતાલીસ હજાર પાંચસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે મિત્રો ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે આગળ વાત કરીશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે ફરી એકવાર થોડો ઘટાડો થયો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો ગુજરાતની અંદર શું ભાવ ચાલી રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીના ભાવ સત્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો પંચોતેર, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર સાતસો ને બાવન રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદીનો ભાવ સત્યાસી હજાર પાંચસો ને વીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં મિત્રો આજે ફરી એકવાર ઘટાડો થયો છે અને આજે ફરી એકવાર સોના તેમજ ચાંદીના ભાવમાં ભયંકર ઉછાળા બાદ મિત્રો સોના અને ચાંદીના ભાવમાં આજે થોડોક થોડો ઘટાડો થયો છે અને મિત્રો લગ્નગાળો ચાલુ થઈ ગયો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.